કેમ છો મિત્રો? જય મોમાઈમાં. આજે આપણે નવી રેસીપી લઈને આવી ગયા છીએ, જેનું નામ છે mini roll samosa, જે બાળકોને ખૂબ જ પસંદ આવશે. સમોસા બનાવવા માટે આપણે સૌથી પહેલાં લોટ બાંધી લઈશું, જેના માટે મેં બે વાટકી જેટલો મેંદાનો લોટ, અડધી ચમચી મીઠું, અડધી ચમચી જીરું, અજમો, કસૂરી મેથી લીધેલું છે અને તેમાં થોડું તેલ નાખી લોટ બાંધી લઈશું. હવે આપણે મસાલો બનાવી લઈશું. મસાલા માટે મેં બેથી ત્રણ બાફેલા બટેકા લીધેલા છે, જેને ખમણી અને તેમાં થોડી કોથમીર, થોડો ચાટ મસાલો, થોડી એવી ચટણી, જીરું, મીઠું સ્વાદ મુજબ એડ કરીશું અને તેને મિક્સ કરીને મસાલો તૈયાર કરી લઈશું. સમોસા બનાવવા માટે હવે આપણે મેંદાના લોટની એક રોટલી વણી લઈશું. રોટલી થોડી મોટી સાઇઝની વણવાની છે. રોટલી વણાઈ જાય એટલે તેના પર આપણે વચ્ચોવચ્ચ એક નાની એવી વાટકી મૂકી દઈશું. વાટકી મૂક્યા પછી આપણે બટેકાનો મસાલો જે તૈયાર કર્યો છે એ રોટલીની ચારે ફરતે લગાવી દઈશું. સરખી રીતે મસાલો લગાવાઈ જાય ત્યારબાદ આપણે વાટકાને ઉઠાવી અને રોટલીને કટરની મદદથી આ રીતે કટ કરી લઈશું. હવે આપણે આ રીતે રોલને વાળી લઈશું અને બધા જ રોલ આવી રીતે તૈયાર કરી લઈશું. હવે આપણે રોલને તળી લઈશું. રોલ તળવા માટે મેં તેલ ગરમ કરી લીધું છે અને તેલ ગરમ થઈ જાય એટલે આપણે રોલને તળી લઈશું. રોલને આવી રીતે ગોલ્ડન ક્રિસ્પી થાય ત્યાં સુધી તળાવવા દઈશું અને પછી કાઢી લઈશું. તો તૈયાર છે આપણા mini roll samosa, જે બાળકોને ખૂબ જ પસંદ આવશે અને તમે તેને ચટણી સાથે કે સોસ સાથે સર્વ કરી શકો છો. જો તમને અમારી રેસીપી પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.